મોરબી જિલ્લાના હળવદ પોલીસ સ્ટેશનની અંદરમાં તુજકો અર્પણ નામનો કાર્યક્રમ કરવામાં આવેલ અને જે ડીવાય શ્રી સમીર સારડા સાહેબના અધ્યક્ષતાને એટલે એમની આગેવાનીમાં આ કાર્યક્રમ કરવામાં આવેલ અને હળવદ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયેલ જેની અંદરમાં નવ મોબાઈલની જે ચોરી થયેલ તે નવે નવ મોબાઈલ મેળવી અને અંદાજે બે લાખ જેવી માતબર રકમના જે નવે નવ મોબાઈલ જે મૂળ માલિક છે એમને બોલાવી અને સમીર સારડા સાહેબના વરદ હસ્તે અને પીઆઈ હળવદના વરદ હસ્તે નવે નવ વ્યક્તિઓને આપવામાં આવેલ જે ખરેખર એક સારું કાર્ય છે કે જે એમના મોબાઈલ ખોયલ છે એ મોબાઈલ પરત કરવા માટેની પણ કામગીરી એક સરસ મજાનું કાર્ય એક કડવત પોલીસ સ્ટેશને કર્યું છે એટલે એને સમીર સારડા સાહેબની અધ્યક્ષતામાં કર્યું છે એટલે ખૂબ સારું કાર્ય થયું છે આજ રોજ અત્રે અળવત પોલીસ સ્ટેશન ખાતે તેરા દૂજકો અર્પણ નામનો કાર્યક્રમ કરવામાં આવ્યો ખાસ કરીને આ કાર્યક્રમ કરવાનો હેતુ એ છે કે રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ વસ્તુ ગુમ થાય છે એની રજૂઆત થાય છે તે શોધી અને જે તે માલિકને પરત કરવામાં આવે છે અહીંયા નવ જેટલા મોબાઈલની આપણને ફરિયાદ મળી હતી કે આટલા મોબાઈલ ગુમ થઈ ગયા છે આ અંગે અહીંના પીઆઈ આર વ્યાસ અને એમના ટીમના યુવરાજસિંહ સતત સીઆઈઆર પોર્ટલ ઉપર વોચ ઉપર હતા કે આ મોબાઈલની જેવી ભાળ મળ્યા હતા લોકેશન ટ્રેસ થાય તો તાત્કાલિક મેળવી લેવા

રૂબલી ગેટો ચાલો